શ્રી વલ્લભાધીશ કી જય. આજ રોજ રવિવાર સોળ ત્રણ ને પચીસ સાવરકુંડલા મહાપ્રભુજી બેઠકજી ઉપર શ્રી પુરુષોત્તમલાલજી મહારાજના સાનિધ્યમાં ફૂલફાગ તેમજ હોરીકે રશિયાનો મનોરથ હતો. ખૂબ જ આનંદથી સૌને પુરુષોત્તમલાલજી મહારાજશ્રીએ બ્રહ્મસંબંધ આપેલ. ત્યારબાદ શ્રી ગોરધનનાથજી પ્રભુ તેમજ શ્રી મહાપ્રભુજીને ફૂલફાગથી ખેલેવેલા. ત્યારબાદ આરતી દર્શન કરાવેલા. ત્યાર પછી હોરીકે રશિયાનો કાર્યક્રમ ચાલુ થતાં વૈષ્ણવે ખૂબ જ આનંદપૂર્વક, ખૂબ જ ઉલ્લાસથી અને ખૂબ જ હૃદયથી બધાએ ખૂબ જ પ્રભુજીને ખેલાવ્યા હતા અને ગુરુદેવે પણ વૈષ્ણવને ખેલાવ્યા હતા અને વૈષ્ણવે ગુરુદેવને ખેલાવ્યા હતા. ત્યારબાદ આપશ્રીની આજ્ઞા મુજબ હાજર રહેલા તમામ વૈષ્ણવોએ મહાપ્રસાદ લઈ પોતાની જાતને ધન્યતા અનુભવી હતી. આજના કાર્યક્રમમાં સૌ વૈષ્ણવોએ ખૂબ જ સહકાર આપેલ તેમજ ગોપાલભાઈ સુરજવડીવાળાની કમિટીએ પણ બહુ સુંદર કાર્યક્રમ આપેલ, જેથી દરેક વૈષ્ણવને ખૂબ જ આનંદ આવેલ. એ અરસામાં જ રાજુભાઈ સિંગાળા મારફત લાઇટ જતા જીબીના માણસોને બોલાવી તુરંત જ લાઇટ ચાલુ કરાવી દીધેલ. રાજુભાઈનો પણ ખૂબ ખૂબ આભાર માનીએ છીએ, ગોપાલભાઈનો પણ ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને દરેક વૈષ્ણવનો પણ ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. તેમજ પ્રસાદની વ્યવસ્થામાં કનુભાઈ મિસ્ત્રી, કાનાભાઈ ખીમાણી, કાંતિભાઈ પાંચાણી વગેરે ખૂબ જ સરી સરખી રીતે વ્યવસ્થા કરી દરેક વૈષ્ણવને પ્રેમથી મહાપ્રસાદ લેવરાવેલ હતો, જેની પણ નોંધ લેવામાં આવેલ છે.